શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વડાપ્રધાન મોદી સાહેબના જન્મોત્સવની અનોખી ઉજવણી. સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ શાહના માર્ગદર્શન હેઠળ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં આશરે સંસ્થાના 1500 જેટલા બાળકોએ એકસાથે વડાપ્રધાન મોદી સાહેબનો સ્કેચ દોરી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપી. સમારંભના મુખ્ય મહેમાન તરીકે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબે હાજરી આપી. અતિથિ વિશેષમાં ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા ઉપસ્થિત રહ્યા. સાથે કઠલાલ શહેર પ્રમુખ પિન્ટુભાઈ શર્મા, મિતેશભાઈ શાહ, અલગ અલગ ગામના સરપંચ શ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. શરૂઆતમાં મહેમાનશ્રીઓને સ્કૂલ દ્વારા મોદી સાહેબની વિવિધ યોજનાઓની પ્રદર્શન દ્વારા ઝાંખી કરવામાં આવી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સૂતરની આંટી અને બુકથી મેનેજમેન્ટ દ્વારા મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું. સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ સરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. વિદ્યાર્થીઓ દ્વારા ઓપરેશન સિંદૂરે શીર્ષક હેઠળ નાટિકા રજૂ કરવામાં આવી. ત્યારબાદ બધા જ વિદ્યાર્થીઓએ મોદી સાહેબનો બનાવેલ સ્કેચ બતાવી, ફુગ્ગા ઉડાવી, કેક કાપી મોદી સાહેબના જન્મદિવસને ઉજવ્યો. સાંસદ દેવુસિંહ ચૌહાણ સાહેબે અને ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ પોતાના ઉદ્બોધનમાં મોદી સાહેબના શ્રેષ્ઠ કાર્યોને યાદ કર્યા અને મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છા આપી. આવી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી બદલ મેનેજમેન્ટ અને શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા. સંસ્થાએ મહેમાનશ્રીઓના હસ્તે આશરે 300 જેટલી બાલ નરેન્દ્ર એ બુક વિદ્યાર્થીઓને આપી. ઉપરાંત સંસ્થાના ડાયરેક્ટર શ્રી સતીશ પાટીલ સરે 10 કરોડ ટપકાથી મોદી સાહેબનું ચિત્ર દોર્યું, જે બદલ વર્લ્ડ રેકોર્ડ કરી ગિનીસ બુકમાં પોતાના નામ નોંધાવ્યું. મહેમાનશ્રીઓ દ્વારા પાટીલ સરનું મેડલ, પ્રમાણપત્રો અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. અંતે મહેમાનશ્રીઓનો આભાર માનવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે કર્યું. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.